ભાદરવી પૂનમનો મહામેળો તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સાત દિવસ માટે યોજાશે. અંબાજી માતા મંદિર દાંતા તથા ખેડબ્રહ્મા અંબાજી મંદિર ખાતે તારીખ બાર નવ બે હજાર ચોવીસથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ સુધી યોજાનાર ભાદરવી પૂનમના મેળા અન્વયે જિલ્લામાં વિવિધ સેવાભાવી સંસ્થાઓ, ટ્રસ્ટો, સ્થાનિકો દ્વારા ઊભા કરવામાં આવતા હંગામી સેવા કેમ્પોને વિસામામાં સરકારની પ્રવર્તમાન જોગવાઈઓ અને નિયમ અનુસાર યાત્રિકોની સલામતી અને સુરક્ષાના ધારાધોરણ મુજબ જળવાઈ રહે, સફાઈની પૂરતી વ્યવસ્થા થાય, આરોગ્ય વિષયક સેવા મળી રહે, ટ્રાફિક મેનેજમેન્ટ તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પદયાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે તથા યાત્રાળુઓને પૂરતી સુવિધા મળી રહે તે હેતુથી સેવા કેમ્પો વિસામાના આયોજકો દ્વારા આ શરતોનું પાલન કરવામાં આવે તથા સંબંધિત તાલુકાની મામલતદાર કચેરી ખાતે તેની અચૂક જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતાને જણાવવામાં આવે છે. સેવા કેમ્પ વિસામા માટેની શરતો પૈકી સેવા કેમ્પ વિસામાનું આયોજન અંબાજી તરફ જતા માર્ગની ડાબી બાજુએ જ કરવાનું રહેશે. સેવા કેમ્પ વિસામામાં સેવા આપનાર વ્યક્તિઓની સંપૂર્ણ માહિતી, જેમ કે નામ, સરનામું, ફોન સેવા કેમ્પના મુખ્ય વ્યક્તિ પાસે હોવી ફરજિયાત છે. સેવા કેમ્પ વિસામા ઉપર મેળા દરમિયાન સંપૂર્ણ સ્વચ્છતા જાળવવાની રહેશે તેમજ મેળો પૂર્ણ થઈ યોગ્ય સફાઈ કરવાની રહેશે. પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ કરી શકાશે નહીં. સેવા કેમ્પ વિસામા ઉપર જરૂરિયાત મુજબની સિક્યોરિટી તેમજ ટ્રાફિક નિયમ કરાવવાનો રહેશે. સેવા કેમ્પ વિસામા માર્ગ અને મકાન વિભાગના નિયમો અને પોલીસ વ્યવસ્થાના ભાગરૂપે રોડની કિનારીથી ત્રીસ મીટરની અંદર ઊભા કરવાના રહેશે. સેવા કેમ્પ વિસામાના સ્થળે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ હોય તો સ્ટેજ રોડ તરફ રાખી શકાશે નહીં, અન્યથા પોલીસ વ્યવસ્થાના ભાગરૂપે જરૂરી બદલાવ કરવામાં આવશે. સેવા કેમ્પ વિસામા ખાતે યાત્રિકોના પગરખા મૂકવા માટેના સ્ટેન્ડ ઊભા કરવાના રહેશે. સેવા કેમ્પ વિસામાના રોડ ઉપર કોઈપણ પ્રકારના વધારાના બમ્પ કે અવરોધ બનાવવા નહીં. સેવા કેમ્પ વિસામા અને તેને લગતી અન્ય બાબતો માટે પદયાત્રીઓ કે રસ્તા પર જતા વાહનોને કોઈપણ અડચણ ન થાય તે મુજબની વ્યવસ્થા કરવાની રહેશે. સેવા કેમ્પ વિસામાના આયોજકશ્રીએ પોતાની રીતે નિયમ અનુસાર હંગામી વીજ કનેક્શન મેળવી લેવાનું રહેશે. પીવાના અને વપરાશ કરવાના પાણીની સુવિધા સેવા કેમ્પ દ્વારા જાતે કરવાની રહેશે. સેવા કેમ્પ વિસામાના આયોજકો દ્વારા યાત્રીઓને આરોગ્યપ્રદ ખોરાક અને ક્લોરિનેટેડ પાણીની સુવિધા આપવાની રહેશે. સેવા કેમ્પ વિસામાની તમામ જરૂરિયાતો સ્વખર્ચે કરવાની રહેશે. સાબરકાંઠા પોલીસ વિભાગ સક્ષમ અધિકારી શ્રી દ્વારા આપના સ્થળની ચકાસણી કરવામાં આવશે. સેવા કેમ્પ વિસામાના આયોજકો દ્વારા જરૂરી જણાય સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે. જરૂરિયાત મુજબના અગ્નિશામક ઉપકરણો તેમજ અન્ય આનુષાંગિક તમામ વ્યવસ્થા કરવાની રહેશે. સેવા કેમ્પ વિસામા શરૂ થતા પહેલા સંબંધિત તાલુકાના મામલતદારશ્રીને અચૂક જાણ કરવાની રહેશે. ઉપરોક્ત શરતોનું પાલન ન કરતા કે અન્ય અનિવાર્ય કારણસર, અન્ય પબ્લિક મેનેજમેન્ટ કે સુરક્ષાના કારણસર સેવા કેમ્પ વિસામા વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવશે એમ જિલ્લા કલેક્ટરશ્રીની એક અખબારી યાદીમાં જણાવવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.